દેશના મહાન સમાજ સુધારક અને સ્વાતંત્ર્ય સેનાનીઓમાં જેમનું નામ અગ્રણી અને આદરપૂર્વક લેવાય છે એવા મહાત્મા ગાંધીના પ્રખર અનુયાયી આચાર્ય વિનોબા ભાવેની આજે જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સલાટવાડા વિસ્તારમાં આવેલા સંત વિનોબા ભાવેની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી વિનોબા ભાવે ખૂબ જ વિદ્વાન અને વિચારશીલ વ્યક્તિત્વ ધરાવતા જીવનસભર સત્ય અને અહિંસાના માર્ગનું પાલન કર્યું હતું અને ગરીબ અને નિરાધાર લોકો માટે લડ્યા હતા તેમના મહાન કાર્યો માટે તેમને ઓગણીસો અઠ્ઠાવનમાં પ્રથમ રેમન મેગસેસ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો જ્યારે ભારત સરકારે તેમને મરણોત્તર ઓગણીસો ત્યાસીમાં દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કર્યા હતા અગિયાર સપ્ટેમ્બર અઢારસો રોજ બોમ્બે પ્રેસિડેન્સી હવે મહારાષ્ટ્રમાં જન્મેલા આચાર્ય વિનોબા ભાવેનું મૂળ નામ વિનાયક નરહરી ભાવે હતું તેમના પિતા નરહરી શંભુ અને માતા રૂકમણી દેવી હતા ચાર ભાઈ બહેનોમાં સૌથી મોટા આચાર્ય તેમની માતાથી ખૂબ પ્રભાવિત થયા માતાને સંસ્કૃત ગીતા સમજાતી નથી તેથી બાળ વિનોબા માતાને બજારમાંથી ગીતાનો મરાઠી અનુવાદ કરી આપ્યો હતો માતાએ તેમને કહ્યું દીકરા તું જ ગીતાનો મરાઠીમાં અનુવાદ કેમ નથી કરતો માતાની આજ્ઞા માત્ર ચડાવી અને બાળ વિનોબાએ ગીતાના મરાઠી અનુવાદ કરવાની જ પોતાની દિનચર્યા બનાવી દીધી આખરે અનુવાદ પૂર્ણ થયો અને પુસ્તકનું નામ રાખવામાં આવ્યું ગીતાઈ સાથે અમદાવાદના કોચરબ આશ્રમમાં ગાંધીજીને મળ્યા પછી તેઓ જીવનસભર બાપુના મિત્ર બની ગયા તેમણે અધવચ્ચિત શાળા છોડી દીધી અને અભ્યાસ પર ચાલુ રાખ્યો તેમને ગીત રામાયણ મહાભારત અર્થશાસ્ત્ર બાઇબલ કુરાન વગેરેનું અધ્યયન ચાલુ રાખ્યું અને આજે અગિયાર ના રોજ સંત વિનોબા ભાવેની જન્મ જયંતિ નિમિત્તે સલાટવાડા વિસ્તારમાં આવેલા સંત વિનોબા ભાવેની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારી નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ સંત વિનોબા ભાવેનો જન્મ થયો હતો એમની જન્મ જયંતિના લક્ષમાં અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે મહારાષ્ટ્રના ગાગોડેમાં એમનો જન્મ થયો હતો અઢારસો પંચાણુંમાં અને ત્યારબાદ તેઓએ શિક્ષણ પણ ત્યાં આગળ મેળવ્યું હતું દેશ સેવામાં એમની આખી જિંદગી એમણે વ્યતીત કરી અને દેશની સેવા કરી ગાંધીજીના પદચિહ્નો ઉપર તેઓ આખી જિંદગી ચાલ્યા અને ભારતમાં ભૂધાનનું આંદોલન એમણે સૌથી મોટું ચલાવ્યું આ આંદોલન એવું હતું કે જે જમીનદારો હતા જેઓ વધારે જમીન હતી જેમની પાસે એમની પાસેથી જમીન દાનમાં લઈ અને ગરીબો વંચિતો અને જેમની પાસે જમીન ના હોય એમને અપાઈ ખેતી માટે થોડી થોડી જમીન અને બધાને સક્ષમ કરવાનો પ્રયાસ કર્યો આ રીતે એમણે દેશમાં પોતાનું યોગદાન આપ્યું ભારત રત્નના એવોર્ડથી એમને નવાજવામાં આવ્યા અને આજે એમની જન્મજયંતિના ઉપલક્ષમાં વડોદરા કોર્પોરેશન દ્વારા અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે દેશના આવા સપૂતને હું સતસત નમન કરું છું